ભરૂચના હળદર ગામમાં ગતરોજ અજગર દેખાયો હતો, જ્યારે ભરૂચ શહેરના ભારતી રો હાઉસ 2માં એક મકાનમાં પણ સાપ દેખાતા દોડધામ મચી ગઈ હતી. બંને બનાવ અંગેની નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને જાણ થતાં જ તેઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી તે જીવના રેસ્ક્યુ કરીને સલામત સ્થળ પર છોડવામાં આવ્યા હતા. ભરૂચ તાલુકાના હળદર ગામ ખાતે અંદાજે 5થી 6 ફૂટ લાંબો અજગર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો હતો. આ અંગેની જાણ હળદર ગામના સરપંચે જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને જાણ કરતા તેઓ તેમની ટીમના વ્રજ શાહ, મુકેશ વસાવા અને જાવેદ દિવાન સાથે હળદર ગામ પહોંચી ગયા હતા, જ્યાંથી તેમને ઇન્ડિયન રોક પાયથન પ્રજાતિના અજગરનું વન વિભાગના અધિકારીના માર્ગદર્શન હેઠળ અજગરનું રેસ્ક્યુ કરી ડોક્ટર પાસે તપાસ કરાવી સલામત સ્થળ પર છોડવામાં આવ્યો હતો. જ્યારે બીજા એક બનાવમાં ભરૂચ શહેરના ભારતી રો હાઉસ 2માં એક મકાનમાં રાત્રિના સમયે એક મકાનમાં સાપ દેખાતા દોડધામ મચી ગઈ હતી. તેની પર જાણ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને કરતા તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી રેટ સ્નેક પ્રજાતિના સાપને રેસ્ક્યુ કરી સલામત સ્થળ પર છોડવામાં આવ્યો હતો. આ અંગે હિરેન શાહે જણાવ્યું હતું કે ગામમાં જમીન તપતા સરીસૃપ પણ ઠંડકની શોધમાં બહાર નીકળી આવે છે, જેથી ગભરાયા વગર અને તેને મારવાના બદલે જીવદયા પ્રેમીઓને તેની જાણ કરવા અનુરોધ કર્યો હતો.